નમસ્કાર મિત્રો, મારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, આપને જણાવી દઈએ કે અમરેલીમાંથી એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને વાત કરવામાં આવે તો નદીમાં ચાર બાળકો ડૂબ્યા, મૃતદેહ મળ્યા. જ્યાં મિત્રો, વિગતવાર વાત કરીએ તો અમરેલીના ગાવટકાર ત્યારે ગામ અને આસપાસના વિસ્તારમાં નજીક પસાર થતી શેત્રુંજી નદીમાં ચાર બાળકો નાહવા માટે પડ્યા હતા અને કાળઝાળ ગરમીમાં રાહત મેળવવા માટે બાળકોએ નદીના પાણીનો સહારો લીધો અને ત્યાં ખબર હતી કે તે કાર તેમની રાહ જોઈ રહ્યો હતો. ત્યારે વધુ વાત કરીએ તો ચારે બાળકો ઊંડા પાણીમાં ડૂબી જતા માસૂમ કરુણ મોત નીપજ્યું હતું. ફાયર ટીમની મદદથી ત્યારે ચારે બાળકોના મૃતદેહ બહાર કાઢવામાં આવ્યા હતા. જોકે વધુ જણાવી દઈએ કે ઘટનાને પગલે પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જ્યાં મિત્રો, અત્યારે હાલની આ દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.